Surat શહેરના સારોલી વિસ્તારમાંથી એક ચોંકાવનારો પોલીસને કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક સ્થાનિક મહિલાએ પીસીઆર વાન GJ 5 GV 1697માં આવેલા બે પોલીસકર્મીઓ પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. મહિલાના મતે આ બંને પોલીસકર્મીઓ અવારનવાર લારી પર આવીને મફતમાં ખાવાનું માંગતા, જ્યારે ખાવાનું ન આપે ત્યારે લારી બંધ કરાવવાની ધમકી આપે. મહિલાએ આખી ઘટના પોતાના મોબાઈલમાં રેકોર્ડ કરી છે, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે મહિલા ખૂબ જ ગુસ્સામાં છે, પોતાની લારીની આસપાસ ઉભેલા બે પોલીસકર્મીઓ સાથે તકરાર કરી રહી છે. મહિલા પોલીસ કર્મીઓને સ્પષ્ટ ભાષામાં કહે છે કે તમે દરરોજ અહીં મફતમાં ખાવા માટે આવો છો, તમને ખાવા માટે સરકાર પૈસા આપે છે કે પછી આવી લારીઓ પરથી મફતમાં ખાવાનું લેવાનો અધિકાર આપે છે? જો આવું ખાવાનું નહીં આપું તો ધમકી આપો છો કે લારી બંધ કરી દઈશું, તો પછી આખા વિસ્તારમાં જેમની જેમ લારીઓ ચાલે છે બધાને બંધ કરાવો. આ વિડીયોમાં મહિલા એક પોલીસકર્મી તરફ ઇશારો કરીને સ્પષ્ટ દાવો કરે છે કે આ દાદા પીધેલી હાલતમાં છે, જો તમે આમ જ કરશો તો હું 100 નંબર પર ફોન કરીશ. જ્યારે મહિલા તેનો ફોન કાઢે છે ત્યારે એક પોલીસકર્મી માત્ર એટલું કહે છે, જાઓ જાઓ. મહિલા ત્યારબાદ ગુસ્સાથી કહે છે, તમને મને ધમકી આપી રહ્યા છો, ખાવાનું નહીં આપું તો જોઈ લઈશ, આ કેવી પોલીસ છે, હું મહેનત કરીને કમાઉં છું, કોઈની ભિક્ષા માંગતી નથી. આ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં સારોલી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર SR વેકરિયાએ તાત્કાલિક નિવેદન આપ્યું, જેઓ જણાવ્યું કે હાલ જે વિડીયો વાયરલ થયો છે તે સારોલી વિસ્તારનો છે, તેમાં હકીકત શું છે તે અંગેની તપાસ કરવામાં આવશે. હાલમાં વધુ વિગતો અમારી પાસે નથી, પરંતુ વિડીયો જોયા બાદ તપાસ કરવામાં આવશે. સાબિર સૈયદ, Divyang News, Surat.